ભાભરના ખારી પાલડી ગામની શાળાના વિદ્યાર્થીઓ 3 વર્ષથી શિષ્યવૃત્તિથી વંચિત. ભાભર તાલુકાના ખારી પાલડી ગામની શાળાના વિદ્યાર્થીઓ છેલ્લા 3 વર્ષથી શિષ્યવૃત્તિથી વંચિત હોવાનું જાણવા મળેલ. ખારી પાલડી પ્રાથમિક શાળાના 111 કુમાર, 119 કન્યાઓ મળી કુલ 230, જેમાં 13 વિદ્યાર્થીના નામ ઓનલાઈન બતાવતા નથી, માત્ર હાજરીપત્ર પર ચલાવે છે.
શું બેટા?
મારું નામ છે હિતેશ ઠાકોર, હિતેશ દશરથભાઈ દશરથજી, અને હું આત્મામાં ભણું છું. હું 1થી 7 ધોરણ ભણ્યો, તેમાં મને પૈસા મળ્યા નથી કે, અને મેં 1300 કે 1400 રૂપિયા મેં ખાતા ખોલાવીને આપ્યા છે, પણ મારું હજી ખાતું ખોલાણું નથી.
એટલે બેંકમાં ખાતું ખોલી ગયું?
આ ખોલી ગયું, પણ પૈસા નહીં મળતા.
તને આ કેટલી શિષ્યવૃત્તિ મળી આટલા વર્ષમાં?
એકેય વખત નહીં મળે.
વિજયભાઈ કાનજીજી મારું નામ છે. હું સાતમા ધોરણમાં ભણું છું. હું પહેલાંથી ભણતા આવ્યો છું અને મને મારું ખાતું ખોલાયેલું હતું, પણ એ મને શિષ્યવૃત્તિ પહેલાં એક વર્ષ નહીં મળી શિષ્યવૃત્તિ.
અત્યાર સુધી એક રૂપિયા મળ્યા સાતમા ધોરણ સુધી?
અત્યાર સુધી એક રૂપિયો નહીં મળ્યો મને.
2020-21 વર્ષ, 2021-22 વર્ષ, 2022-23 એમ કુલ 3 વર્ષથી વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિના લાભથી વંચિત રહ્યા છે. શાળા
કે મને કે તો ત્રણે વરા કે તમારા ભેળા પૈસા આવી જશે, તો ત્રણે વરાના એક આવશે કે નહીં આવે સાહેબ એ કાંઈ ખબર નહીં, પણ કે મને કે ત્રણે વરાના આવી જશે. અને હુરા કા દારૂ પીએ છે મને જરા છે.
અને શાળામાં દારૂ પીને આવતા હતા?
દારૂ પીને જ આવતા છે ને તારા આટલો બગાડ કર્યો છે ને પૈસા 3 વર્ષ ઈરે નહીં હાલતા તો ને.
રેગ્યુલર સ્કૂલમાં હાજરી આપતા હતા?
હવે એ તો એક દાડો હાલે છે ને એક દાડો નહીં હાલતા.
ડેલી દડે રમવા જતા રહેતા.
દડે રમવા જતા રહે છે ખાસ કરીને.
હાજરી પૂરી દડે રમવા જતા રહેતા સાહેબ.
અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કોની બેદરકારીથી શિષ્યવૃત્તિથી વંચિત રાખવામાં આવ્યા છે? શું આ વહીવટ અંગે તંત્રને જાણ નહીં હોય કે આવા શિક્ષકો અને આચાર્યને છાવરવામાં આવતા હશે તે વાત લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. પ્રાથમિક શિક્ષણ એક પાયાનું ઘડતર છે. આવા ગંભીર પ્રશ્નો હોવા છતાં ગામના આગેવાનો અને પૂર્વ સરપંચ ચૂપકી સાધી રહ્યા છે તેવી ચર્ચાઓ ગામના લોકોમાં તર્ક વિતર્ક થઈ રહ્યા છે.
મારું નામ સતીશ ઠાકોર, ગામ ખારી પાલડી. મારા બે છોકરા અહીં ભણવા મોકલેલા છે, વિનેશ અને અનિતા. એમાં એક છોકરીનું નામ ઓનલાઈન થયું નથી, લગભગ 7 મહિના થઈ ગયા, હજી કોઈ પગલાં લેતા નથી. એ બાબતે હું અહીં દાખલા મારા પાછા લેવા આવ્યો છું, બે છોકરાના ભણવા બીજે મૂકવા છે.
અને તમને શિષ્યવૃત્તિમાં મોટા કંઈ મળેલું?
ના, શિષ્યવૃત્તિ કોઈ નથી મળી હજી અમને.
ઉભા રહો એક મિનિટ. બોલ્યો ગોમ.
ઠાકોર સુરેશજી સગરમજી. મારે છોકરી ત્રીજામાં ભણે છે, ઓનલાઈન નામ નહીં, હાજરી પત્રકમાં નામ બોલે છે. બે છોકરા, એક પહેલામાં ભણે છે, એ કનકસી નામ છે, એ એનું હાજરી પત્રકમાં નામ બોલે છે, હા, ઓનલાઈન નહીં.
સબસિડી તમને શિષ્યવૃત્તિ મળે છે?
ના.
કેટલા વર્ષથી?
3 વર્ષથી.
ભાભર તાલુકા શિક્ષણ અધિકારીનો અમારા રિપોર્ટરે સંપર્ક કરતા તાલુકા શિક્ષણ અધિકારી હસુમતીબેને જણાવ્યું હતું કે અમોને આ બાબતની રજૂઆત મળેલ છે, તે બાબતની તપાસ ચાલુ છે.
મારું નામ કાનજીજી તેજાજી ઠાકોર, ગામ ખારી પાલડીના વતની છું. ખારી પાલડીમાં શિષ્યવૃત્તિ નિમિત્તે શિષ્યવૃત્તિ 3 સાલથી મળતી નથી બાળકોની, એના માટે અમે રજૂઆત કરા છે ગામ લોકો.
તમારા શિક્ષકો બધા રેગ્યુલર આવે કે નથી આવતા?
શિક્ષકો સ્ટાફ રેગ્યુલર આવે છે, બધા શિક્ષકો.
બરાબર. કોઈ એવું ખરી કે રેગ્યુલર ના આવતા હોય કોઈ શિક્ષક?
ના, રેગ્યુલર આવે છે, પણ એ વંજારા સાહેબ અમુક ટાઈમે હાજર હોય છે, નથી હોતા, એવું હોય છે.
બરાબર. અને શિક્ષણ તમને કેટલા વર્ષથી નથી મળી?
3 વર્ષથી બાળકોને શિષ્યવૃત્તિ નથી મળી.
બરાબર. તમારે આગળ વિચારણા નહીં મળે તો આગળ શું કરશો?
તો આગળ સાહેબને વિનંતી કરા કે જે ઉપર અધિકારી હોય તે આની તપાસ કરે.
જ્યારે વિજય સુતરિયા ખારીપાલડી આચાર્યએ જણાવ્યું હતું કે હું છેલ્લા 3 મહિનાથી આચાર્ય તરીકેનો મને ચાર્જ મળ્યો છે. જ્યારથી મારી આચાર્ય તરીકે નિમણૂક કરવામાં આવી ત્યારથી આજ દિન સુધી મને કોઈ શાળાનું રજિસ્ટર મળેલ નથી. શિષ્યવૃત્તિ કેટલા સમયથી બાકી છે જે મને કોઈ ખબર નથી. આ વર્ષની શિષ્યવૃત્તિની દરખાસ્ત ઓગસ્ટ મહિનામાં કરવાની હોય છે. અહેવાલ સુનિલ ગોકલાની, ભાભર.
રામચંદ્રજી, ગામ ખારી પાલડી. અમારા છોડી ત્રીજા ધોરણમાં ભણે છે. આજે 3-4 વર્ષથી પ્રૂફ આલેલ છે, પણ નામ ચડ્યું નથી વણઝારા સાહેબ.
અને સ્કૂલમાં ભણવા આવવા દે?
સ્કૂલમાં ભણવા આવવા દે છે, પણ એ નામ ચડ્યું નથી. અને 13 છોકરાના નામ જ બોલતા નથી શાળામાં, ઓનલાઈનમાં.
ફરીથી બોલો.
મકવાણા દિનેશભાઈ રઘુભાઈ મારું નામ છે, ખારી પાલડીનો છું. પહેલાં સાહેબ હતા વણઝારા સાહેબ, એ દડે રમવું, વસ્તી ભેળું ફરવું, ઠાકોરોથી બેઠક રાખવી, બીજાથી બેઠક રાખવી, એવો એમનો ધંધો હતો. નિશાળમાં હાજર થતા નહોતા. આ સાહેબ આયા, એ સાહેબ સારા છે, અમારા છોકરાને સારું ભણાવે. છોકરા ઘરે આવીને કહે છે કે સારું ભણાવે છે.
શિષ્યવૃત્તિ તમને મળી છે કંઈ?
શિશુવર્તી અમને 3 વર્ષ થયા મળતી જ નહીં. સાહેબ એમ કહે છે કે આગળથી ઓનલાઈનમાં પડતું જ નહીં કાંઈ, તો અમારે કેવી રીતે માંગણી કરવી?
બરાબર. બીજા સાહેબો બધા સ્કૂલના રેગ્યુલર આવે છે?
બીજા સાહેબો બધા રેગ્યુલર આવે, ટાઈમો ટાઈમ ભણાવે, સારું ભણાવે સાહેબ, કોઈ ભેદભાવ નહીં, હરિજન ઠાકોર કોઈ ભેદભાવ કરતા નહીં.
પ્રોબ્લેમ છે જ નહીં.
એક જ આ સાહેબ દડે રમવું, દારૂ પીવું અને આને ફરવું અને જૂઠું બોલવું, આનો ધંધો છે.
હું આ ગામનો વતની છું. મારું નામ બળવંતભાઈ ઠાકોર છે. 3 વર્ષોથી અમારા ગામમાં શિષ્યવૃત્તિ મળતી નથી. અમારે કોઈ બીજો વિરોધ નથી.
બરાબર. સાહેબ રેગ્યુલર આવે છે?
વણઝારા સાહેબ નથી આવતા.
બરાબર. બીજો બધો સ્ટાફ રેગ્યુલર આવે.
આ બીજા આવે છે,